ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપાટી બિરસા મુંડા ચોક ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં દુષ્કર્મનો ભોગ બનેલી દસ વર્ષની બાળકીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે રાજપાટી ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો હાથમાં મીણબત્તી તેમજ બેનર લઈને રાજપાટી બિરસા મુંડા ચોક પર આવ્યા હતા ત્યાંથી તેઓએ આ કલંકિત ઘટનાને અંજામ આપનાર આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી ઝઘડીયા જીઆઈડીસી માં જે માસુમ બાળા પર દુષ્કર્મની ઘટના બની હતી ગઈકાલે એ આત્માને પરમાત્મા આત્માને શાંતિ આપે એવી અમે પ્રકૃતિને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સાથે સાથે જે આરોપી છે એને કડકમાં કડક ફાંસીની સજા થાય એવી માંગ કરીએ છીએ આજે જ્યારે બીજા રાજ્યમાં કોઈ આવી ઘટના ઘટે તો ગૃહ રાજ્યમંત્રી મુખ્યમંત્રી ભાજપના નેતા બધા ગળા ફાડી ફાડીને કરે છે રેલીઓ કાઢે છે કરે છે પરંતુ આજે જે ખોટી હમદર્દી બતાવતા બતાવતા ખોટી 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 દર્શાવતા લાગણી સંવેદના બતાવતા આ ગૃહ રાજ્યમંત્રીને અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ આ ઘટના ગુજરાતમાં જ બનેલી છે ગુજરાત કે જ્યાં તમારી સરકાર છે ક્યાં સુધી આવા આરોપીઓને અમે તમે બચાવશો ક્યાં સુધી આવી નિર્દોષ બાળાઓમાં આવા આરોપીઓનો ભોગ બની બનશે ક્યારે એવા કડક કાયદા ઘટના ઘટી છે ત્યારે ભાજપના નેતાઓ આની સામે કોઈ પણ એક સ્ટેટમેન્ટ આપવા માટે તૈયાર નથી આજે તમે જોયું હશે કે પશ્ચિમ બંગાળમાં જ્યારે રેપ થયો હતો ત્યારે આજ ભાજપના ગૃહમંત્રી છે મુખ્યમંત્રી છે હડતાલ પર બેસી ગયા હતા પરંતુ દુઃખ ની બાબત એ છે કે જ્યારે આ બાળા સાથે આવું દુષ્કર્મ થયું છે જે નિર્ભયા કાંડ જેવો જ કાંડ અહીંયા થયો છે ત્યારે આ એક પણ ગૃહ એક પણ મંત્રી મુખ્યમંત્રી આ બાબતમાં સંવેદનશીલ નથી કોઈ સહાનુભૂતિ નથી દર્શાવતા કોઈ લાગણી નથી દર્શાવતા જેનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ અમે આનો હેતુ એ જ છે કે આ જે બાળા હાથે જે ખોટું થયું છે એ આરોપીને ફાંસીની સજા થાય આ કેસ છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે અને જો કદાચ આમાં ગૃહ રાજ્યમંત્રી આમાં નિષ્ફળ નીવડતા હોય તો અમારી માંગ છે કે રાજીનામું આપી દો કાં તો પછી પોલીસને આની અંદર એન્કાઉન્ટર કરવાની પરમિશન આપો કાં તો પછી પ્રજાને આ આરોપીને હવાલે કરી દો જેથી આવનાર દિવસોમાં બીજી બાળાઓ જે આ દુષ્કર્મનો ભોગ બને છે એ ન બને અને બીજી બાળાઓનો બચાવ થાય